Good morning.
Good morning.
Amba Amba, કેમ છે તબિયત?
Amba Amba. માથું દુખે છે.
તાવ ઉતરી ગયો?
તાવ તો ઉતરી ગયો.
હમ. દવા લેવા જવું છે?
ના રે ના, એ માથાની ટીકડી મગાવી દે છે. માથું જ દુખે છે.
આ બાજુ અમારા ચકાચકી ને ઈ ખાય છે અને અહીંયા અમારા બા નાસ્તો કરે છે. હમ. મને ખબર છે કેટલાય લોકો કહેશે કે આનંદભાઈ ભરેલા કારેલા બતાવે રાખો છો અને રેસીપી આપતા નથી. તો આજે રેસીપી અમે શરૂ કરી હતી, પણ સમયના સંજોગોને લીધે ના શૂટ કરી શક્યો.
બહુ જ સરસ શાક થયું છે.
હમ. બધા કે મોઢામાં પાણી લઈ આવો છો તમે રોજ, પણ કોઈ નહીં. આ સ્પેશિયલ નાના કારેલા ગોતીને લઈ આવ્યા હતા સ્પેશિયલ વીડિયો માટે, પણ આવતા વીકમાં કરશું. કા થોડુંક કર્યું ખરી, પણ મારે ટાઈમને લીધે પછી મેં કીધું નહીં ભેગું થાય આજે. સમયની કટોકટીને લીધે ન ભેગું થયું બા, એટલે મોડું થઈ ગયું આ લોકોને. એ લોકોને એમ હતું ને રેસીપી કરવાની છે. કેમ છે તબિયત હવે?
સારી છે. એ તાર ડેડી ઓલી દવા લગાવી દીધી હતી ને કપાળમાં, એ મને માથું ઉતરી ગયું ને આમ નીંદર ચડી ગઈ.
હા, માથું ઉતરી ગયું. તાવ તો નથી ને હવે?
ને તાવ તો
કાલે નીચે અમારા ભાઈબંધ રહ્યા છે ને, એની આગળથી દવા લઈને રાતે આપી દીધી હતી, એમાં જ ફેર પડી ગયો. હમ. હવે શું થાય છે?
તીખું.
તીખું.
એ ના પાણી તીખું કીધું એનું. ના તીખું.
એટલે તીખું કરે છે એમ હવે.
તીખા.
હવે બીજું કઈ નથી કરતા, એમ તીખું કરે.
મસાલો નાખ્યો જરાક તમામ તીખું કરવા.
હમ. હાલો, હું જરા કામ પતાવી લઉં પછી બેસું.
સરસ થઈ ગયું તો.
ઓકે. બે વાગ્યા બપોરના, આપણે હંમેશા જેમ જગ્યા તપાવી છે. હવે આ લોકો આપણને સમજાવશે.
એક કાન હાટું થઈને છે ને ખાડો પડી ગયો હાવ.
ઓલી તઈ ઓલો બિચારીને તઈ ખાડો પડી ગયો છે, ઓલીને કઈ પીવા માટે ને ખાવા માટે છે નહીં, અને આ લોકોને સેવા કરવી છે ખાલી ડબ્બાઓ રાખીને.
એક કિલો મગાવી દીધી એ એમાં.
હા, પણ નાખવાનો એ લોકોને તસદી નથી લેવી. હદ છે.
હું વિચાર કરું છું.
ચારસો ની કિલો કેમ નથી?
અને દાળ ચારસો ની કિલો આવે છે એમાં
હા
દુકાને. અને કબૂતરા કેટલી રોજ બગાડે,
હા હા,
એનો ધંધો છે, બગાડે, ખાય દોડે.
એનો ધંધો છે, આપણે આપણો ધંધો કરવાનો હોય.
જો ક્યાં છે આમાં?
ક્યાં છે?
આ શું છે ડેડી?
હા, એ આ
ન્યા ન્યા સુધી પહોંચી તો
અહીંયા સુધી ખાતા હોય.
હવે હું ખાઈ ગયો.
હકવી જોઈએ ને.
માથે છે અહીંયા ઓલરેડી.
જો કાળા કલરનું જબલું પડ્યું છે માથે ઢાંકીને ઓલામાં.
જો આમાં ગમે એટલો કંટ્રોલ કરીને તો એમ છે નહીં, કંઈક ને કંઈક આ રીતનું શૂટ હોય, સ્વીટનું કે આઈસ્ક્રીમનું. નાનામાં મેઇન રોડ ઉપર જઈ ક્રેઝી ક્રશમાં આવ્યા છે. Thick shake, freak shake, fresh juice, fast food, બધી જ વસ્તુ એક જ જગ્યા ઉપર મળે છે. અને નવ વર્ષ થઈ ગયા આ જગ્યાને. ખાસ કરીને સાંજના સમયે લોકો અહીંયા થીક શેક ને એ બધું પીવા માટે ખાસા એવા લોકો આવતા હોય છે. લોકેશન છે રાજકોટમાં નાના મવા મેઇન રોડ ઉપર અર્જુન જ્વેલર્સની એક્ઝેક્ટ બાજુમાં. અમારા મેડમ આવે એની રાહ જોઈએ છે. હાલો,
मम्मी जी, मम्मी जी, तुम तीनों अभी तक यहीं हो?
જમી લીધું?
હા, એટલે દવા લેવાની.
વાહ.
पापा जी, कोई इसे हाथ नहीं लगाएगा।
मुंह तो लगा सकता है।
नहीं पापा जी, कोई नहीं खाएगा।
આજે રિયા ગઈ છે એક થાળીનું શૂટિંગ કરવા. વાગ્યા છે સાંજના સાડા આઠ. હજી હું જસ્ટ આવ્યો. હમ કેમ રહ્યું? તબિયત સારી?
માથું ચડ્યું છે એકદમ
માથું ગઈકાલનું દુખે છે કા તમને?
અને તાવ ચડ્યો છે.
પાછો તો હવે
ટાઈટ ટાઈટ વાળવા માંડી, પછી તાવ ચડ્યો. દીપક જમી ગયો એટલે આવે એટલે પછી દવા લઈ લેવાય.
પી લ્યો, એ ચા પી લ્યો. નિરાતે નિરાતે અહીંયા જો. હા, હમ કાલ ડૉક્ટરને પ્રોપર બતાવી દેશું. શું બને છે અહીંયા?
મગ.
ઓકે.
તીખા વધારે નાખવા હોય.
હમ ઘી નાખ્યું તું? ઘીમાં વઘાર્યું.
થોડુંક નહીં, થોડુંક ઘી ઓલું થઈ.
ચાલો તો હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.